બધાને જય ભીમ. છેલ્લા બે દિવસથી આપણે બધા લોકો જોઈ રહ્યા છીએ, રાજ્યસભાની અંદર દેશના ગૃહમંત્રી અને ગુજરાતથી તડીપાર એવા અમિતશાહ દ્વારા કોંગ્રેસને ટાર્ગેટ કરી અને એક નિવેદન આપેલું, જે સંવિધાન નિર્માતા અને દરેક સમાજના, ખાસ કરીને મહિલાઓના એક મસીહા અને દેશના નેતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે ભાષા બોલી, મને એવું લાગે છે કે રાજ્યસભામાં જે સંવિધાન વિશે ચર્ચા હતી ત્યાં તમે કોંગ્રેસને ટાર્ગેટ કરો એવા ઘણા બધા મુદ્દાઓ છે. અમને કોઈ ફરક નથી પડતો કોંગ્રેસથી. કોંગ્રેસ હારે જીતે કોઈ ફરક નથી પડતો, પણ એ કોંગ્રેસને ટાર્ગેટ કરવાના બદલે બાબા સાહેબ આંબેડકરનું નામ લઈ અને એનું અપમાન અપમાન કરવું એ પણ જાણી જોઈને, કારણ કે અમિતભાઈ પાસે જ્યારે આ શબ્દો કાઢ્યા ત્યારે એમના હાથમાં લેટર હતું. એટલે મને એવું ક્યાંક ને ક્યાંક લાગે છે કે વાંચી અને અમિતભાઈ બોલી રહ્યા છે, એટલે સ્વાભાવિક છે કે એ લેટરની અંદર, એ કાગળિયાઓની અંદર લખેલું હશે આ બધું, એ વાંચીને બોલી રહ્યા છે. તમે રાજકારણ રમો, તમે કોંગ્રેસ ભાજપ કરો, અમને કોઈ ફરક નથી પડતો એનાથી. નથી અમારા બાપની ભાજપ પાર્ટી, નથી અમારા બાપની કોંગ્રેસ, પણ અમે જેને બાપ માનીએ છીએ એનું અપમાન સંસદ, રાજ્યસભા જેવા લોકતાંત્રિક વ્યવસ્થામાં અને સંવૈધાનિક પદ ઉપર બેઠેલો વ્યક્તિ આવા તુચ્છ શબ્દોનો ઉપયોગ કરે એ ક્યારે સાંખી લેવામાં આવે નહીં. તમે કોંગ્રેસને તમને મજા આવે એમ બોલો, તમારી સરકાર છે, આ તમારી કોંગ્રેસની સરકાર, તમારી ભાજપની સરકાર, આ કોંગ્રેસ અને આરએસએસે મળી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉપર પથરાવ કરેલું, એમનો વિરોધ કરેલો, એમને એમના પૂતળા દહન કર્યું આરએસએસે. આ તમારા લોકોએ જે કામ કોંગ્રેસે બાબા સાહેબના વિરોધમાં કરેલું એને એ કામ તમારા લોકોએ કરેલું. ને હાલ મહારાષ્ટ્રમાં સંવિધાનની જે પ્રસ્તાવના છે એના ઉપર પણ ઘણા બધા બધા બધો મજાક કરવામાં આવેલો. સંસદ ભવનની બાજુમાં ત્યાં આગળ સંવિધાનની પ્રતિઓ સળગાવવામાં આવી ત્યારે ક્યાં હતા અમિતભાઈ?
આ બાબા સાહેબ આંબેડકરનું લખેલું સંવિધાન છે એ થકી તમે ગૃહમંત્રી છો, ગુજરાતથી તડીપાર હતા તમે. મારી કચ્છની પ્રજાને વિનંતી છે, હાલ હમણાં ચૂંટણીમાં, લોકસભાની ચૂંટણી સમયે આપણા ક્ષત્રિય સમાજની બહેનો વિશે આ નાલાયકો જેમ તેમ બોલ્યા. હવે સંવિધાન નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જેમ તેમ બોલે છે. બોલો ને ગોળકર ગોલવાલકર વિશે, હેડગેવાર વિશે બોલો, એના વિશે શું કરી ગયા? માફીઓ માંગી હતી અંગ્રેજો પાસે. એટલે મહેરબાની કરી અને કચ્છની પ્રજાને વિનંતી છે કે બહુ મોટા આંદોલનની તૈયારી કરીએ આપણે બધા, કારણ કે આ આ રીતે તો ન જ ચાલે. કોઈ એક સમાજને ટાર્ગેટ કરો, કોઈની મા બહેન વિશે અભદ્ર ભાષા બોલો અને પાછો તમે દેશના ગૃહમંત્રી, એક રાજ્યમંત્રી એક સમાજની બહેનો વિશે બોલે. એટલે આ ભાજપ પાર્ટી છે, કોઈના બાપની નથી. કોંગ્રેસ અમારા બાપની નથી. તમે કોંગ્રેસને રાખો કે કોંગ્રેસનો વિરોધ કરો, હું તો કહું છું કોંગ્રેસ ઉપર બેન લગાવો, તમારી સરકાર છે, અમને કોઈ મતલબ નથી કોંગ્રેસથી, ભાજપથી. પણ જ્યાં જ્યાં આવા નાટકો થશે ત્યાં કને વિરોધ થશે. અને ચોક્કસ બહુ જ ટૂંકા સમયમાં કચ્છમાં કચ્છની તમામ પબ્લિકને વિનંતી છે, એક દિવસનો સમય કાઢો અને આવા ખરેખર આ લુખી ભાષા કહેવાય, આ લોકોના વિરોધમાં આવો. કારણ કે આ જો સરકારમાં આવા લોકો બેઠા હશે, તડીપાર લોકો, અને જાતિવાદનો ઝેર ફેલાવતા રહેશે હિન્દુ મુસ્લિમના નામ ઉપર, દલિત સવર્ણના નામ ઉપર, જે ભાષા અમિતભાઈએ બોલી છે તડીપારે, એની અસર સીધી આરએસએસના લોકોમાં પડે, આ જાતિવાદી લોકોમાં પડે. આપણે જાતિવાદને નથી માનતા, પણ આ જાતિવાદને જીવતો કરવાનો એક ષડયંત્ર છે. માટે તમામ લોકોને વિનંતી છે કે એક તારીખ નક્કી કરી અને તારીખ તારીખના કચ્છથી દિલ્હી સુધી મેસેજ પડે એવો એક જનાંદોલન કરીએ આપણે. તમામ લોકો તૈયાર રહો. દરેક સમાજને આહવાન કરું છું કે દરેક સમાજના લોકો આગળ આવો. આ ભારતના બંધારણના ઘડવૈયાની વાત છે, કોઈ એક સમાજના મસીહા નહીં. બાબા સાહેબ આંબેડકર કોઈ દલિતો પલિતોના મસીહા નહોતા, આખી દેશના નેતા હતા. સૌથી મોટામાં મોટું યોગદાન એમનું હતું, કારણ કે આજે જે કાયદા ઉપર આપણે છીએ ને, એ કાયદો એમણે બનાવ્યો હતો. આપણે દરેક વ્યક્તિ એ કાયદા ઉપર ચાલીએ છીએ, ક્યારેક ને ક્યારેક જીવનમાં એ કાયદાનો આપણે ઉપયોગ કરીએ છીએ. માટે દરેક સમાજને કહું છું કે આગળ આવો. આ ખાખી ચડ્ડીવાળા આમ નહીં માને.